નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આંબેડકર મહોલ્લા જંબુસરમાં વીર મેઘમાયા દેવના પ્રાગટ્ય દિવસે વક્તૃત્વ સ્પર્ધા યોજાઈ. આજે જંબુસર ખાતે આંબેડકર મહોલ્લામાં વીર મેઘમાયા દેવજીના જન્મદિવસે પ્રથમવાર વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. અનુસૂચિત જાતિ સમાજના મુક્તિદાતા, સમગ્ર જીવ સૃષ્ટિના પાણીના પ્રશ્ને પાટણના સહસ્ત્રલિંગ સરોવર ખાતે પોતાના પ્રાણની આહુતિ આપનાર 32 લક્ષના મહાપુરુષ વીર મેઘમાયા દેવના 936માં પ્રાગટ્ય દિવસે જંબુસર માહ્યાવંશી સમાજ દ્વારા વીર મેઘમાયા સેવા સમિતિ જંબુસરના નેજા હેઠળ બાળકો અને વિદ્યાર્થીઓને વક્તૃત્વ સ્પર્ધા યોજાઈ, જેમાં કુલ 28 જેટલા બાળકોએ જુદા જુદા વિષય પર વક્તૃત્વ આપ્યું. સ્પર્ધામાં વિજેતા જાહેર થયેલા બાળકોને શિલ્ડ અને ભાગ લેનાર તમામ બાળકોને મેડલ તથા પેન પ્રોત્સાહન રૂપે આપવામાં આવ્યા. સ્પર્ધાનું સફળ સંચાલન જીતેન્દ્ર કુશાલભાઈ જાંબુએ કર્યું. નિર્ણાયકો તરીકે સર્વશ્રી ધર્મેશભાઈ જાંબુ, ઘનશ્યામભાઈ રણા અને લતાબેન રણાએ તટસ્થતાથી વિજેતાઓને જાહેર કર્યા. શ્રી રમેશભાઈ ચૌહાણ, રેન્જ ફોરેસ્ટ ઓફિસર, આમોદ તરફથી અલ્પાહારની વ્યવસ્થા કરવામાં આવી. પાટણથી વીર મેઘમાયા દેવના પૂર્વજોએ સ્થળાંતર કરી જંબુસરથી ઉમરગામ સુધીના વિસ્તારમાં વસવાટ કરી સ્થાયી થયેલા, જેઓ પોતાને મહાવંશી તરીકે ઓળખાવે છે. જંબુસર શહેરના આંબેડકર મોહલ્લા, સવગણ સોસાયટી તથા જોધલ કૃપા સોસાયટીમાં રહેતા માહ્યાવંશી સમાજની એકતા અને અખંડિતતા જાળવવા માટે તથા વણકરોના ગૌરવવંતા ઇતિહાસની ભવ્ય ગાથા ઉજાગર કરવા માટે આપને સૌ સાથે મળી એક વણકર નેક વણકર શ્રેષ્ઠ વણકર બનાવવાનો સંકલ્પ કરી સાચા અર્થમાં વીર મેઘમાયા દેવના જન્મદિવસની ઉજવણી કરી. માહ્યાવંશી સમાજની એકતા અને અખંડિતતા જાળવવા માટે તથા સમાજના જરૂરિયાતમંદ લોકોને આર્થિક, સામાજિક અને શૈક્ષણિક રીતે મદદરૂપ થવાના શુભ હેતુસર વીર મેઘમાયા સેવા સમિતિ જંબુસરની રચના કરવામાં આવી. રિપોર્ટર બળવંત રાઠોડ, જંબુસર. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.
રોજ માયાવંશી સમિતિ દ્વારા જંબુસર તાલુકાની અંદર આંબેડકર મોહલ્લાની અંદર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. એની અંદર બાળકોએ સ્પર્ધાની અંદર ભાગ લીધો હતો. મેઘમાયા ઉપર ટોપિક હતો અને મેઘમાયાના જીવન પર આજે જન્મદિવસ છે. 936માં જન્મદિવસ નિમિત્તે આંબેડકર મોહલ્લા અને સવગણ સોસાયટી અને જોધલપીરના યુવાનો દ્વારા આ કાર્યક્રમને સફળ બનાવવા પાછળ તમામ મીડિયા લોકો અને જે લોકો ઉપસ્થિત રહ્યા એમનો ખરેખર હૃદયપૂર્વક આ સમિતિ દ્વારા એમનો આભાર માને છે.
કેટલા બાળકોએ ભાગ લીધો?
બાળકોએ 28 બાળકોએ સ્પર્ધાની અંદર ભાગ લીધો હતો.